ચાલવા તો આવી રીતના ના ચાલે ભાઈ બીજેપી જ ચાલે બાબોર ચાલે ને મંગાવ્યા માર્ચ સુધી નાખીએ અમે બીજેપી

આ કોડ કે ન ફટાફટ બોલો યાર અરે ભાઈ દુપા ફાયર ગયો મારા ભાઈ ભાઈ મત ચાલે બીજો બીજો બાપોર એટલે વાત થલાય એક જ ચાલે બાપોર મશીન બસિન બધું આપડા બાપ નું છે મશીન હે આવા બાપ નું છે હા હા એક જ ચાલો છોકરા ફટાફટ ફટાફટ દબાવો છોકરા હું દબાવું દબાવું દબાવ રેડી હા રેડી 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 ઓકે ડન બાબુ ડન કોઈનું ના કામ લાગે ભાઈ એક જ ચાલે વિજય માપ બધા બધા લોકો પાસે ઇતિહાસ નાનો છે